નમસ્તે મિત્રો, Hema Shukla advocate, Junagadh. Legal advice by Hema Shukla. સનાતન ધર્મ સંમેલન ના વીડિયો પાર્ટ થ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂઆતમાં જ વિનંતી કરી દઉં કે આ વિડીયોઝ આપને ગમે તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હિન્દુ સનાતન ધર્મની ઘણી બધી ઉપયોગિતા માટે પણ આનું બને એટલું શેરિંગ થવું એ એક સમાજ સેવા તરીકે પણ જરૂરી છે. વીડિયો પાર્ટ થ્રીમાં હું જે સંતો ઉપસ્થિત હતા આ ધર્મસભામાં સ્ટેજ ઉપર અને ઓડિયન્સમાં પણ, એમને સાથે પણ કેટલીક વાતો કરવા માગું છું. એમને કેટલાક પ્રશ્નો પૂછવાનો તો મારો હક નથી, પણ એમની સાથે કેટલું શેરિંગ કરવા માગું છું કે આપ કોને ભરોસે આવ્યા છો? આપ કોનો ભરોસો કરો છો કે વિશ્વાસ મૂકો છો? આને કાલ સવારે ટિકિટ મળશે તો આ ટી શર્ટ બરમુડો પહેરી અને ફરીથી પાછા રવાના થઈ જશે. એટલે આ તમે એમ માનો છો કે આ કાયમી કોઈનો સાથ નિભાવે એમ છે કે કોઈના થાય એમ છે? બીજી વાત એ કે તમારો સનાતન ધર્મ શું છે, શું કહે છે? તમારો આત્મા, તમારો સનાતન ધર્મ શું કહે છે? અડધી રાત્રે કોઈ મહંત કે વ્યક્તિની બ્રેન ડેડ હાલતમાં એના અંગૂઠા કે સહીના નિશાનો લઈ આવવા અને પછી એની સાથે ફાવે તેમ કરવું, આ આપનો સનાતન ધર્મ છે? જે બીજા ધર્મના લોકો હોય, હિન્દુ ધર્મના બીજા ફિરકાઓના લોકો હોય, એને ભવનાથમાં કે ગિરનારમાં આવે તો ડોકા કાપી નાખવાની ને આ બધી વાતો કરવી, ખુલ્લે આમ પ્રેસ મીડિયા સમક્ષ ધમકી આપવી, આ આપનો સનાતન ધર્મ છે? મન ફાવે ત્યારે કપડાં ભગવા બદલવાને મન ફાવે ત્યારે ભગવા ઉતારવા, આ આપનો સનાતન ધર્મ છે? દિલ્હી જઈને આપ એવા કયા કાંડ કરવાના હતા કે જેનાથી સનાતન ધર્મ કે ભગવાની પ્રતિષ્ઠા ન રહે કે એનું ડેકોરમ ન જળવાય? એટલે તો એનો અર્થ એ કે આપ એવું કંઈક કરવાના જ હતા કે કર્યું જ હશે કે જેનાથી ભગવાનું ડેકોરમ ન જળવાય. એટલે પછી વિધર્મીઓ કે જે પાથરણા પાથરીને મેળામાં અને પરિક્રમામાં વગેરેમાં કમાણી કરવા આવે છે, એના પેટ ઉપર લાત મારવી, આ આપનો સનાતન ધર્મ છે? પૈસા માટે, પેટી માટે, ટ્રસ્ટ માટે લડાલડી કરવી અને આવી રીતે છડે આમ આપણી અને બીજાની આબરૂના ધજાગરા કરવા, આ આપનો સનાતન ધર્મ છે? સનાતન ધર્મના ધજિયા ઉડાવવા અને એને હાસ્યાસ્પદ પરિસ્થિતિમાં મૂકી દેવો એ આપનો સનાતન ધર્મ છે? એવાની સાથે આપ છો? એટલે કે.
અલગ ટ્રસ્ટો ઊભા કરવા, પેટીની કમાણી માટે થઈને ઝઘડા કરવા, લેન્ડ ગ્રેબિંગ કરવી, ફોરેસ્ટની, રેવન્યુની, ગૌચરની આ બધી જમીનો દબાવી દેવી, ત્યાં વૈભવી ઠાઠ ઊભા કરવા, આ આપનો સનાતન ધર્મ છે? હોસ્પિટલોને સિક્કેને હડપવામાંથી મૂકવી નહીં અને એના માટે ગુંડાગીરી સુધી ઉતરી જવું, આ આપનો સનાતન ધર્મ છે? આપના એજન્ટ તરીકે સરકારી વકીલને નીમીને એના મારફત ધાક ધમકીઓ અપાવવી અને ખાલી કરાવવાનો કે હડપી લેવાનો પ્રયત્ન કરવો, આ આપનો સનાતન ધર્મ છે? આપ કયા સનાતન ધર્મની ધર્મીની સાથે છો? એટલે અને આપ જે સનાતન ધર્મીની સાથે છો એના આવા કૌભાંડો, ગુનાઓ કે આનાથી આપને પણ આપની પદ પ્રતિષ્ઠા, આપનું ટ્રસ્ટ, આપની જગ્યા, આ બધાને લાંછન નહીં લાગે? એટલે આ બધું જરાક વિચારી અને ઇંગ્લિશમાં એક કહેવત છે કે a man is known by the company he keeps and by the book he reads. વ્યક્તિની ઓળખ એનાથી છે કે એ કેવા પુસ્તકો વાંચે છે અને એ કેવી કંપનીમાં રહે છે. આપ કેવી કંપનીમાં છો, કેવાની સાથે સ્ટેજ શેર કરો છો, એ જરા આપના આત્માને પૂછી લેજો અને આવું કરતાં પહેલાં વિચારજો. એક જેનું સ્ટેટસ ન હોય, જેનું લેવલ ન હોય, જેની કોઈ નીતિ રીતિ ન હોય, જેના કોઈ સિદ્ધાંતો ન હોય, એની સાથે રહેવું એ સાધુતા છે? આ ભગવાને કોઈ પેલું થાય એવું કાર્ય છે? એટલે આટલું બધું જો કંઈ જ જોઈતું નથી, અંબાજી જોઈતું નથી, દત્તાત્રેય જોઈતું નથી, કોઈ ગાદી જોઈતી નથી, તો પછી આ બધા આટલા બધા ઉધામાં શેને માટે છે? અડધી અડધી રાત્રે જઈને અંગૂઠા લેવાના આટલા આવા આવી ગુનાહિત પ્રવૃત્તિઓ શેને માટે છે? જો કંઈ જ જોઈતું નથી તો એક રૂમમાં સાધના કરવા બેસી જાઓ ને સાધારણ સામાન્ય રીતે. કરણી કંઈક અને કથની કંઈક, આ આપનો પણ સનાતન ધર્મ છે, આવાને સાથ આપવાનો પણ. એટલે આ જે બધા દંભ, પ્રપંચ, ગુના આ બધું છે ને એ એકને એક દિવસ બહાર આવશે આવશે ત્યારે આપને પણ આમાં એને સપોર્ટ આપવા માટે થઈને આપની સામે પણ છાંટા ઉડી શકે છે અને કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. સાક્ષી તરીકે કે પંચ તરીકે પણ આપ આવી શકો છો. એટલે મહેરબાની કરીને વિચારજો કે આપણે કોની સાથે બેસીએ ઉઠીએ છીએ, કોને આપણે સપોર્ટ કરીએ છીએ. સામી પાર્ટી ગમે તેવી હોય, લાયક હોય, નાલાયક હોય, ગુનેગાર હોય, ગમે તે હોય, પણ આપણે નિષ્પક્ષ રહી અને એને પણ સપોર્ટ ન કરીએ અને આને સામી પાર્ટીને નીચી ઉતારી પાડવામાં કે હરાવવા માટે આપણે એક તમે એક એવી વ્યક્તિ સાથે બેસશો ને એવાના સાક્ષી થશો કે સપોર્ટર થશો કે જેના પોતાના આટલા બધા ગુના એણે કબૂલ કરેલા છે. એટલું તો વિચારો, એ તોહમતદાર નથી, ગુનેગાર છે. જેની સાથે તમે બેસો છો, સ્ટેજ શેર કરો છો, માઇક શેર કરો છો, એ ગુનેગાર છે. આટલું તમે ભવિષ્ય માટે પણ ધ્યાન રાખી લેજો, અધરવાઇઝ તમે પણ ક્યારેક મુશ્કેલીમાં મુકાઈ જાઓ એવી પૂરતી શક્યતા છે. અને જ્યારે લિટિગેશનનો સવાલ આવશે, જ્યારે કોર્ટનો, પોલીસનો, એફઆઈઆરનો, દાવાદુવીનો આ બધો સવાલ આવશે ને ત્યારે પોલીસ, કોર્ટ એ બધા કોઈ સિવિલિયન ડ્રેસમાં છે કે ભગવા ડ્રેસમાં છે એની બિલકુલ શેર શરમ રાખવાના નથી ને બિલકુલ જોવાના નથી. એટલે હું કોઈ આપને માત્ર સાવચેત કરું છું કે ધ્યાન રાખજો કે કોઈ મુશ્કેલીમાં ન મુકાઈ જાઓ, કારણ કે આપણા ખભાનો ઉપયોગ કરવા, સ્વાર્થ ખાતર આપણો પેલો કરવા માટે ઘણા બધા લોકો તૈયાર હોય, પણ આપણે બુદ્ધિથી, ભગવાને આપણને બુદ્ધિ આપીને મોકલ્યા છે તો આપણે બુદ્ધિથી એટલો વિચાર કરવો જોઈએ કે આપણા ખભાનો અને આપણા ભગવા ખભાનો ઉપયોગ આપણે કેમાં અને શું કોને થવા દેવો જોઈએ જોઈએ છે કે નહીં, કે થવા દઈએ છીએ કે નહીં. એટલે don't rely upon them. આ કોઈની ઉપર વિશ્વાસ કરવા જેવા નથી. આ બધાના ની પ્રવૃત્તિઓ અને કામ છે એ બધા ટોટલી ગુનાહિત છે. એની સામે ઓલરેડી એની સામે એક્શન સ્ટાર્ટ થઈ ગયા છે. એટલે પ્લીઝ don't do that. માત્ર સમાજને નહીં, માત્ર સિવિલિયન લોકોને નહીં, સાધુ સમાજને પણ સાવચેત કરવાનો આ અવસર છે. અને એમ લાગે છે કે હવે માત્ર સમાજ પ્રત્યેની નહીં, આપ બધાના પ્રત્યેની પણ એક ફરજ ઊભી થાય છે, કારણ કે આપ પણ લેમેન છો, સામાન્ય માણસ છો, કાયદા જાણતા નથી, આના પરિણામો શું આવે ને શું આવી શકે, આ કોણ છે, એણે શું કર્યું છે, એ એને કરેલા ગુના કેવા પ્રકારના છે એ આપ જાણતા નથી. એટલે આપને પણ સાવચેત કરવાની એક સામાજિક ફરજના ભાગરૂપે આ પાર્ટ થ્રી છેલ્લો વીડિયો આ અંગેનો હું સનાતન ધર્મ સભા અંગેનો લઈને આવી છું. પ્લીઝ સાવચેત રહેજો અને આ રીતે ફરીથી આવા વ્યક્તિને આપણા મારફત સપોર્ટ ન થાય, કમસે કમ એટલું કરીને સમાજ સેવા કરજો કે કોઈ ગુનેગારને સપોર્ટ ન કરતા. એ પણ સાધુતા છે, એ પણ ભગવાનનું સન્ ભગવાનનું સન્માન અને ડેકોરમ છે. કંઈ પણ વધારે કહેવાય ગયું હોય તો ક્યારેય પણ ભગવાનનો તિરસ્કાર ન હોય, ભગવાનની કોઈ પેલી ન હોય, એનો કાયમ આદર જ હોય, પણ એ પહેરનાર કોણ છે એ તો જરાક જોવું જ પડે, વિચારવું પડે. આપણે એવા અંધભક્તો ન થઈએ. Thank you very much. આપને આ વીડિયો લાગ ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો સાધુ સમાજમાં પણ પ્લીઝ બને એટલો આને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી ભવિષ્યના કોઈ પણ લિટિગેશનમાંથી સાધુ સમાજને પણ બચાવી અને ઉગારી શકાય. ગુનાને, ગુનેગારોને એને સાથ ન આપશો, નહીં તો એ પોત એ પણ ગુનો છે.
Like, share and subscribe it. ફરીથી મળશું આ અંગેના બીજા સબ્જેક્ટના વિડીયોઝમાં, ત્યાં સુધી રજા આપશો. જય હાટકેશ. Thank you very much. Good day.